બધાયને જય ભારત, જય જોહાર.
આદિવાસી સમાજમાંથી ઉત્તમભાઈ.
આદિવાસી સમાજમાંથી ઉત્તમભાઈ રાઠોડ. બધાયને જય ભારત, જય સંવિધાન. આજે આ મંચ ઉપરથી અમે રાજકોટ આદિવાસી ભીલ પંથ તરફથી અમારા સમાજના વડીલો આગળ બેઠા છે અને મને કીધું છે કે જા, સમર્થન જાહેર કરી દે. એટલે અમે ગુજરાતમાં, રાજસ્થાનમાં, એમપીમાં અને મધ્યપ્રદેશના આદિવાસીઓને કહી છીએ કે જે મણિપુરની ઘટના ઘટી છે તેમાં આપણી સાથે ક્ષત્રિય સમાજ અને આપણે ક્ષત્રિય સમાજની સાથે છીએ. આ જે અંદરના ઘાવ છે એ બુરવાનો સમય આવી ગયો છે, જાગી જાઓ. બધાયને જય ભારત, જય જોહાર.
વાહ વાહ. આદિવાસી સમાજમાંથી ઉત્તમભાઈ.
આદિવાસી સમાજમાંથી ઉત્તમભાઈ રાઠોડ. બધાયને જય ભારત, જય સંવિધાન. આજે આ મંચ ઉપરથી અમે રાજકોટ આદિવાસી ભીલ પંથ તરફથી અમારા સમાજના વડીલો આગળ બેઠા છે અને મને કીધું છે કે જા, સમર્થન જાહેર કરી દે. એટલે અમે ગુજરાતમાં, રાજસ્થાનમાં, એમપીમાં અને મધ્યપ્રદેશના આદિવાસીઓને કહી છીએ કે જે મણિપુરની ઘટના ઘટી છે તેમાં આપણી સાથે ક્ષત્રિય સમાજ અને આપણે ક્ષત્રિય સમાજની સાથે છીએ. આ જે અંદરના ઘાવ છે એ બુરવાનો સમય આવી ગયો છે, જાગી જાઓ. બધાયને જય ભારત, જય જોહાર.
વાહ વાહ.